થરાદ તાલુકાના કોઠી ગામ મુકામે એક હજાર આઠ જીવંત સમાધિ આવેલી છે, જે સર્વ સમાજના લોકોનું આસ્થાનું પ્રતીક છે. આ સમાધિ જે એકસો પચાસ વર્ષ જૂની સમાધિ સંત શ્રી રાજગીરી બાપુની છે, જેના અનુસંધાને કોઠી ગામ મુકામે રાજગીરી બાપુ ભંડારા મહોત્સવનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં થરાદ તાલુકાના દરેક ગામડાઓમાંથી સાધુ સંતો અને મહંતો અને ભક્તો પધાર્યા હતા. જેથી ગામના લોકો દ્વારા દરેક સંતોનું ફૂલો દ્વારા આગતા સ્વાગતા કરવામાં આવી હતી. સંતો મહંતો ભંડારા મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહંત નાગરવન બાપજી, મહંત અંકિતપુરી બાપજી, મહંત કસ્તુરપુરી બાપજી, સ્વામીજી જગદીશપુરી બાપજી, મહંત હરિનાથજી, શંભુપુરીજી, સંત શિવનાથજી, ભીમપુરી બાપજી, ચેલારામજી, ગૌસ્વામી દલપુરી બાપજી તથા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ તથા દરેક સમાજના બહોળી સંખ્યામાં લોકો, યુવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સમરસ અને સફળ બનાવ્યો હતો.
પરમ શ્રદ્ધેય પરમ પૂજ્ય રાજગીરી બાપુના ભંડારા મહોત્સવની અંદર તમામ સંતો મહંતો વધાર્યા. ગ્રામ ગામજનોએ ખૂબ સેવા કરી. અમારે થરાદ તાલુકાના એક બે ત્રણ જે ગામ ત્રણ ત્રણ કુળ કહેવરા છે, એ ત્રણ કુળના મહાત્માઓ આવ્યા. આ ગામના સરપંચ શ્રી જલાભાઈ અને તમામ ગામના આગેવાનોએ, વડીલોએ તન મન ધનથી ખૂબ સેવા કરી અને ગામ ખૂબ સુખી રહે, નિર્વ્યસની બને અને ખૂબ પરમાત્મા અત્રેશ્વર મહાદેવ આ ગામને ખૂબ સુખી રાખે એવા ખેડૂત મહારાજ આશીર્વાદ છે. બોલો ખેડૂત મહારાજ.